હર મહાદેવ, જય Shivshankar. So hello guys, નમસ્તે, જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ. સો મિત્રો જુઓ, એક અઠવાડિયા પછી ફરીથી આપણે આવી ગયા છીએ વોકિંગ માટે, કારણ કે એનું એક રીઝન હતું મિત્રો. આપણા વ્લોગમાં આપણે સ્ટાર્ટ નહોતું કર્યું ઘણા સમયથી, અઠવાડિયાથી રેસ્ટ હતું, કારણ કે પગની પાણીમાં બહુ જ દુખાવો થતો હતો એના લીધે, અને ગરમીના મતલબ કહેવાય ને તળિયા બહુ જ બળતા હતા, એટલે આપણે એક અઠવાડિયું બંધ રાખેલું અને ફરીથી પાછું રનિંગ ચાલુ કરી દીધેલું છે. Tips and tricks and morning, good morning બધાને. ચલો મિત્રો, શરૂ કરીએ ફરીથી આપણું અધ્યાય. ચલો મોર્નિંગ વોકમાં બધાને હર હર મહાદેવ. ચલો મિત્રો, શરૂ કરીએ આજનો વ્લોગ અહીંયાથી જ. તો ચલો આજથી વોકિંગ ચાલુ કર્યું છે. આજે પાંચેક કિલોમીટર જેવું આપણે વોકિંગ કરીશું અને પછી ફરીથી આપણે ધીરે ધીરે આપણા સેટઅપ ઉપર આવીશું મિત્રો. તો ચલો, કાલનો દિવસ ખૂબ સરસ રહ્યો, આજે પણ કંઈક નવું થાય તો જોઈએ મિત્રો શું થાય છે. ચલો, હર હર મહાદેવ. અમારે ચા પાણી નાસ્તો થઈ ગયો અને અમારે પગલા જો આય ભાઈ બાબુ એ કરી હો, આય હાય હાય. હવે એને ઘા કરી દો. હાલ આપણે જોઈએ કેવો ઘા કરે.
હાય ભાઈ, very good very good very good.
Bye bye.
ચલો દોસ્તો, તો અભી સુબે સુબે કામ કરી નાખ્યું છે અને રોવાનું ચાલુ થઈ ગયું છે. હાથ બાય બાય. રો રો મૂક ફોન, મોબાઈલ મૂક, ચાર્જિંગ રહેવા દે, મૂક.
મોબાઈલ જ જો મોબાઈલ. હાલો ટકા થઈ જાવ.
અત્યારે અત્યારમાં મોબાઈલ શું લેવા લેવો પડે?
હમણાં સોટી જાય આમ.
હે
બે ને હકતો બચારો.
હું તો નહીં, બરોબર? હા હા, એટલે ભાગી જ નાખો, કેડે જ વસોડી નાખી ભાઈ. આ બધી નથી
શિક્ષર સીધો શિક્ષર જ મારવાનો.
શીખવું, કેટલો થાક લાગતો હોય ખબર પડતી નહીં.
હાલ હોઈને ઉઠ્યો હે.
હજુ અત્યારે આ આ છોકરા તો કુદીને તરત બહાર જાય રમવા એની જગ્યાએ. ઠીક છે મિત્રો, જોવો તો સવાર સવારમાં ચા પાણી નાસ્તો કરી લીધો છે. આજે અત્યારે નાસ્તામાં મગ અને અમારા બાબુને હતા બિસ્કીટ અને હોમ મિનિસ્ટર ભૈરવનાથના પેલા શું કહેવાય પૂરી, પૂરણપૂરી જેવું કંઈક હતું, બરાબર.
હમ
તો ચા પાણી નાસ્તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હવે જો ચાલી બાલીને પણ આજે આવી ગયા છે. ત્યાંથી જ આપણે બ્લોગની શરૂઆત કરી હતી મિત્રો. ખૂબ ખૂબ સ્વાગત છે અને અમને બ્લોગમાં સપોર્ટ કરો મિત્રો. તો કહેવાય ને, એક મિડલ ક્લાસ ફેમિલી તરીકે અમે આપને એક પ્રાર્થના કરીએ છીએ કે અમારા બ્લોગમાં કઈ રીતનું અમે બ્લોગ બનાવીએ, કઈ રીતના કન્ટેન્ટ લાવીએ, લોકો તમારા તરફથી સપોર્ટ જોઈએ છે અને બ્લોગ કઈ રીતના વાયરલ કરવો એ પણ અમે વિચારીએ છીએ. તો મિત્રો તમારો સપોર્ટ હશે તો આ એક એવું છે કે જરૂરથી સક્સેસ થશે.
થશે
તમારા લોકોનો સપોર્ટ જોઈએ અને અમારા બાબુડાનો સપોર્ટ જોઈએ. બાબુડો તો સપોર્ટ દેતો નહીં, બરોબર ને?
અહીંયા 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 તો છ વાગે ઉઠી જાય, તો ઉઠતો નહીં.
હા
અહીંયા તો ઉઠાયો સીધો રમવા જતો.
હા, તો અહીં જાઓ રમવા, હાલો જાઓ, ખબર પડે રમવા જાઓ.
કોઈ ઘરમાં ના આવે. બાર વાગે
હમ ગામડું એ ગામડું આપણે
બાર વાગ્યા સુધી તો ઘરે ના આવે.
ગામડાની વાત થાય થાય ગામડાની વાત
બાહામેણી લઈને હાલો ઘરે તો આવો.
થાય કેવી થાય લે,
હમ શું ખબર.
બાહામેણી લઈને પછી ઘરે આવો.
બરોબર.
ત્યાં લગીને આવો.
અને આ બેટ લેવી આપણે, બેટ ભાગી જ જાય તરત.
બાપ આમ આમ કરે, આમ હામેણી મારે.
એવું હલકે હલકે એટલે પણ તોય આમ આવે એટલે હબકારા મારતા આવે ને,
હમ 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 અને અમુક વાર તો સાટ દઈ.
આવીએ જાય જાણે તો ગુસ્સામાં હોય તો આવીએ જાય.
હમ
જો તો ટનાટન તૈયાર થઈને બેસી ગયા છે. હજુ તો નાવાનું બાકી. આજ તો નહીં લેવું તું,
આજ નહીં ના.
કેન્સલ.
પાણી ક્યાં આવ્યું?
પાણી ના આવે એવું થોડું નવાય, એની ટાંકા ભર્યા જ છે ને આપણે.
તો જદન
એવું ચાલો હાલો let's go. નહીં બપોરે મજા આવે, અગિયાર વાગે નાય થાય ને, ગરમી ઓછી લાગે નહીં.
ટાટો અને ટાટું ટાટું લાગે ગરમીમાં નહીં.
તો પછી ચલો મિત્રો, તો આવું છે અત્યારનું કંઈક વાતાવરણ. મળીએ સાંજે, બના રહેજો બ્લોગમાં આપણે એન્ડ સુધી.
આ જો થોડોક મગ હોય એ ઉપડી ભર, જો પગમાં ભરત.
ચલ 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 ચલ, મગ જો મગ ગીરા હોય, ચલ ભર લે.
અરે કે હાંસી હાંસી મૂકી દે.
ભગા બધા વાસણ મૂક્યા રે, મજા આવી ને? મજા.
ए, ए, नीचे जाओ नहीं तो ये दाग लग जाएगा। जाओ जाओ, पैर में लग जाएगा केमिकल।
શું કે હે?
ઇનકે શાન ઉપર હે.
તો મિત્રો જો સાંજ પડી ગઈ છે અને આપણે આવી ગયા છે ધાબા ઉપર, ચિંતન, પ્રતીક અને બધા.
હમ
તો અહીંયા હાલતું હતું અમારા ધાબાનું રિપેરિંગ કામ, નીચે બધું તમે જોયું. તો સીલિંગનું જે વરસાદનું પાણી ટપકતું હતું, તો આવ્યા હતા મકાન માલિક, બરોબર ને?
હમ
તો બધું રિપેરિંગ કામ કર્યું અને હવે જોઈએ છે વરસાદની રાહ જોઈ રહ્યા છે આપણે, બરોબર? પણ વરસાદનું કાંઈ નામો નિશાન છે નહીં. અને હવે
આવતો જ નહીં, વાદરા आता है ખાલી.
બરોબર, તો જઈએ હવે નીચે.
ચલો
હા, જઈએ નીચે.
ગરમી.
હા
ब्लॉग बना रहे हो क्या?
હા, બોલ તો. હા, શું કરવાનું? એ કાંકરિયા ત્યાં નાખી દીધા તે વીણી લે બધા કાંકરિયા નીચે લઈ લે. પેલું પેલું લાકડું લઈ લે તો નીચે હાલ. એટલે વરસાદમાં આવે તો એ બધું એને એને નીચે નાખી દે, બસ અહીંયા નાખ નાખી દે નીચે ધાબા ઉપર, ધાબા ઉપર નાખી દે. હા, એટલે ગમે ત્યારે લઈ લઈશું આપણે. એ પાઇપે નાખી દે, વાહ, એ બી લઈ લે.
કિસકો
ચાલો કઈ એ ક્લિયર કરી દે. હવે રવા દે, રવા દે, એમ ના કરી કંઈ.
વિદ્વાન
આ ગમે ત્યારે ભરીને કચરો નાખ દેવાનો, બરાબર? तो हो गया अभी क्लीन. ये वायर का कुछ कर सकते हैं आपका काम का है, नहीं तो फेंक देते फिर. ये कुछ काम का नहीं है. चंदन पकड़ दो ना.
नहीं है मेरे दुकान में ना, कम से कम इसका दुगना रखा हुआ है ऐसा ही।
हाँ वही तो, इधर ये किसी काम का नहीं.
मैं फर्स्ट बार डिश डलाया था ना तो तीन वायर डिस्टेंस में छोटा था, तीन सौ रुपया का देना पड़ेगा एक्स्ट्रा चार्ज अलग से डालने के।
જવા દે, પછી બીજી વાર આવીને લઈ જા. એ એમના ઓલા એમના ઘરે આપી દેજે, એ બાજુ નાખી દેજે.
કોણ?
सौराष्ट्र बाजू का खाना भी मैं।
મિત્રો, વાગી ગયા છે આઠ અને અહીંયા અમે જો બધો ઉપરનો કચરો વાળીને આવી ગયા છીએ.
લાઈટ બંધ કરવાની.
તો જો અહીંયા પ્રતિકની થાળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પણ ખાવા જ બેસવાનું છે. પપ્પા છે હજુ ઉપર, તો ચલો. પપ્પા આવી ગયા છે. પપ્પા, ચલો ખાવા બે જાઓ.
ચલો તારે. અરે આ તો કેરી લાઈ.
પેલી કે પેલા છે સુંદર.
ઠીક છે મિત્રો, તો જો આવી ગયા છે આપણે બી અને જમવા બેસી ગયા છે બધાય. ફર્સ્ટ ક્લાસ કાકડી બાકડી છે અને પનીર ટીકા આવી ગયું છે.
તો આજની ડીશમાં છે પનીર ટિક્કા, કાકડી અને એક રોટલી.
અને મારા જગમાલ માટે જો ફૂલીવર, એને ભાવતું જ નહીં બીજું કંઈ, એને કેરી ખાય છે, બરોબર. તો ચલો મિત્રો જમી લઈએ, મળ્યા થોડી વાર. કોને બંધ કરાયો? હે હે આનો સૂત્રધાર કોણ પંખો બંધ રાખવાનો? તો કંઈક કહીશ એમને.
જો કોઈ ફોન આપતો નહીં, કોઈ ફોન આપતો નહીં, એકલો જોજો કરે.
હે હા, તો તમારે શું છે મિત્રો? તો જો આવું છે, અમે બે જણા ફોન બંધ કરીએ, હું પ્રતીક, બરાબર. અને આ બે જણા જો, અને અમારો પંખો તે ના ના પંખો તે
અમને ફોન નહીં આપતો કે જો.
જો ઠીક છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું અને હવે આપણે મોબાઈલ આમને આપીશું. ચલો મિત્રો, તો બોલ દે, ચાલ ફટાફટ હાલ.
લાવો લાવો,
એ આપી દે ને. આલે આલે.
ચાલુ થઈ જાય બંધ થઈ જાય માટે માટે
હાલો બંધ તો થાય.
ચાલન બને જ ત્યાં તને.
હા, હું જોવા તને એટલી રોજ દેખો ये હમરા.
છો ગાઈસ, હા કરે પેલી હેન્ડ ફ્રીમાંથી મારા બેટો મને ઉલ્લુ બનાવવા. સ્ટુડિયો કામ અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર
મહાદેવ.